નમસ્કાર દર્શક મિત્રો, BN News Gujarati માં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને સવારનો સમય છે, નવ વાગ્યા છે ને ખાસ કરીને ખેડૂતો પર એક બીજી મોટી હોનારત કહી શકાય, કુદરતી આજે વાતાવરણ સર્જાયું છે તેને લઈને હવે ખેડૂતોના જે શિયાળુ પાક હોય છે, શિયાળાની અંદર જે થતા પાક છે તેને ક્યાંક ને ક્યાંક ભારે નુકસાન થવાની ભીતિ છે. કારણ કે ગતરોજ સાંજથી જ જે વરસાદના છાંટા શરૂ થયા હતા અને અત્યાર સુધી સવાર સુધી ચાલી રહ્યા છે. અને ખાસ કરીને આપ જોઈ શકો જોઈ શકો છો તેમ કે ચારે તરફ જે વાદળ છે, વાદળ પણ અત્યારે ચોમાસું હોય તે પ્રકારની પરિસ્થિતિ થઈ છે. ખાસ કરીને જે પ્રકારે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, તમામ જે વિસ્તારો છે, તમામ જગ્યાએ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના તમામ વિસ્તારોમાં અનેક જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો તેમ કે <clears throat> તમામ જગ્યાએ પાણી ભરાયા છે. ખાસ કરીને પાણી ભરાયા છે એટલે કે રોડ પર પાણી ભરાયા છે, વરસાદ જેવી પરિસ્થિતિ છે, ચોમાસા જેવી, પરંતુ હાલ તો ચોમાસું નથી છતાં આવા પ્રકારની પરિસ્થિતિ થઈ છે. એમ તો વાતાવરણ પણ ખૂબ સરસ છે અને આપ જાણો છો એમ કે ગામડાઓની અંદર આવા જ્યારે વરસાદ છાયું વાતાવરણ હોય ત્યારે ખૂબ જ સરસ વાતાવરણ થતું હોય. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેટલું સરસ વાતાવરણ હોય છે. દર્શક મિત્રો, એમ તો શહેરમાં આપને ચકલીઓ છે, અવનવા પક્ષીઓ છે, જોવા પણ નહીં મળતા હોય, પરંતુ હું તમને બતાવીશ. આપ જે સામે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર પક્ષી છે. આવા પ્રકારના પક્ષીઓ, અઢળક પક્ષીઓ અમારા આ વિસ્તારમાં છે, ગામોમાં છે, ખાસ કરીને ચકલીઓ પણ. અને દર્શક મિત્રો, અવનવા પક્ષીઓ હું તમને કહું તો પાદરા તાલુકાના આ લુણા, અને અત્યારે લુણા ગામથી હું LIVE છું. લુણા ગામની અંદર દેશ વિદેશથી લોકો આ પક્ષીઓને જોવા માટે આવતા હોય છે, કારણ કે દેશ વિદેશના પક્ષીઓ લુણામાં આવે છે. ખાસ કરીને જે વડનું ઝાડ કહેવાય છે, આ વડનું ઝાડ જે છે, જે ગામ તરફનો વિસ્તાર છે, એ વડની ઝાડ વડના ઝાડ પર અનેક પ્રકારના વિદેશી પક્ષીઓ શિયાળાની ઋતુમાં આવતા હોય છે. અને આ ગામની અંદર ખાસ કરીને અનેક લોકો ફોટો શૂટિંગ માટે પણ આવતા હોય છે, કારણ કે આવા પક્ષીઓ બહુ જ ઓછા દેખાય છે ને જોવા પણ નથી મળતા. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો અહીંયા આગળ આ પક્ષીઓને જોવા માટે આવતા હોય છે. ખાસ કરીને જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગામડાના દ્રશ્યો છે દર્શક મિત્રો, ખૂબ જ મજાના દ્રશ્યો હોય છે. પરંતુ એક પત્રકાર છું તો જે સાચી વાત છે મારે આપની સમક્ષ મૂકવી આપની સમક્ષ મૂકવી એ મારી ફરજ છે. ને ખાસ કરીને દર્શક મિત્રો, જે શિયાળા શિયાળાના સમયની અંદર જ્યારે ચોમાસા જેવી પરિસ્થિતિ થઈ હોય ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થાય તેવી ભીતિ છે. ખાસ કરીને એક તો જે કોરોના મહામારી છે, કોરોના મહામારીમાં લોકડાઉનમાં ખેડૂતોના બન્યા બનાયા પાક, પાકેલા પાક જે છે એને ન વેચાવાના કારણે ખૂબ મોટું નુકસાન થયું, એ બગડી ગયા. અને ત્યારબાદ દર્શક મિત્રો, લોકડાઉન બાદ ધીમે ધીમે જે ગોકળ ગાયની ગતિએ જે ધંધા વેપાર શરૂ થયા હતા ખેડૂતોના પણ, તેમાં પણ હાલ હવે આ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસ ખેડૂતોને ખૂબ હેરાન કરશે અને ક્યાંક ને ક્યાંક ખૂબ મોટું નુકસાન ગુજરાતના ખેડૂતોને થઈ શકે છે. જે પ્રકારે દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પણ આ પ્રકારના પક્ષીઓ આપણને જોવા મળશે. લગભગ શહેરના લોકો જે મારી સાથે જોડાયા છે તેઓએ તો આવા પ્રકારના દ્રશ્યો નહીં જોયા હોય, જોવા માટે ખૂબ આતુર હશો. આજે સામેનું તળાવ જુઓ છો, એની અંદર અઢળક બતકો છે, અઢળક પક્ષીઓ છે, ખૂબ જ અલગ અલગ રંગના છે. કદાચ કેમેરામાં આપને દેખાય કે ન દેખાય, પરંતુ હું આપને જણાવી રહ્યો છું તેમ કે ઘણા બધા પક્ષીઓ છે. લગભગ અંદાજે પચીસથી ત્રીસથી વધારે પક્ષીઓ અંદર હશે. અને માઉન્ટ આબુ જેવી પરિસ્થિતિ, માઉન્ટ આબુમાં જેવા પ્રકારના દ્રશ્યો હોય છે. આપ આ દ્રશ્યો જોઈને ચોક્કસ અંદાજો નહીં લગાવી શકો કે આ ગામડાના દ્રશ્યો છે, કોઈ હિલ સ્ટેશનના દ્રશ્યો લાગશે, પરંતુ દર્શક મિત્રો અત્યારે હાલ વાતાવરણ એ પ્રકારનું છે કે અત્યારે આપ જોઈ શકો છો તેમ કે ખૂબ જ સરસ વાતાવરણ થયું છે. અને હું તમને જે પક્ષીઓની વાત કરતો હતો, બતકની વાત કરતો હતો કે વિદેશથી પણ વિદેશના પક્ષીઓ જે અનેક પેપરોમાં, અનેક ન્યૂઝ ચેનલોમાં અમે પણ જાતે પ્રકાશિત કર્યા છે. માફ કરજો, હું એમના એ પક્ષીઓના નામ ભૂલી ગયો છું, થોડા ઓકવર્ડ નામ હતા, પરંતુ હું જેમને કહી રહ્યો છું એમ કે વિદેશના પક્ષીઓ લુણા ગામની અંદર આવે છે ને ખાસ કરીને શિયાળાની ઋતુમાં આવતા હોય છે. જો કે આ લુણા ગામમાં આવેલી કેમિકલ કંપનીઓના પાપના ભોગે એમાં થોડી ઘણી અસર પડી છે, બાકી ખૂબ જ પક્ષીઓ આવતા હોય છે અસંખ્ય. પરંતુ આપ જાણો છો એમ કે કેમિકલ પાપિયાઓ જે છે એઓને પૈસા કમાવાના રસમાં અત્યારે કુદરતી જે સૌંદર્ય છે તેમના લીધે ઓછું થઈ રહ્યું છે. પરંતુ આપને હું તમામ દ્રશ્યો બતાવીશ. જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વાદળછાયું વાતાવરણ સાથે સાથે વરસાદ હાલ સમગ્ર વિસ્તારમાં પડી રહ્યો છે.
સામે જોઈ રહ્યા છો એક મેલડી માતાજીનું મંદિર તળાવની વચ્ચે આવેલું છે આ લુણા ગામની અંદર, અને આ મંદિરમાં પણ દર્શક મિત્રો ખૂબ જ લોકોની આસ્થા જોડાઈ રહી છે. અનેક લોકો આ મંદિરમાં અનેક પ્રકારની પૂજાઓ પણ કરતા હોય છે પોતાની માનતા પ્રમાણે. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે શિયાળાની ઋતુમાં હાલ વરસાદનો માહોલ થયો છે અને ખાસ કરીને આપણે ખેડૂતોની વાત કરીએ, ખેડૂતોને ખાસ કરીને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ છે, કારણ કે કારણ કે શિયાળાના જે પાકો હોય છે તેને આ વરસાદના કારણે નુકસાન ચોક્કસ થઈ શકે છે. ખાસ કરીને દર્શક મિત્રો, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તમામ જ વિસ્તારની અંદર હાલ વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને તમામ રસ્તા આપ જોઈ શકો છો તેમ ઘણા બધા દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે. ત્યારે અર્જુનભાઈ દરબાર જોડાયા છે, પંકજભાઈ પંકજભાઈ જોડાયા છે, દાદુ ચૌહાણ જોડાયા છે, પરમાર બલવંતભાઈ જોડાયા છે, ઓકે, નરેશ પ્રજાપતિ જોડાયા છે, પઢિયાર રાજેશભાઈ જોડાયા છે. ધોબીકુવામાં વડુ ધોબીકુવા વડુ વરસાદ ચાલુ છે. અર્જુન દરબાર, અર્જુનભાઈ આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો, અર્જુનભાઈ કહી રહ્યા છે કે ધોબીકુવામાં વડુમાં વરસાદ ચાલી રહ્યો છે. પાદરાનો જ વિસ્તાર છે ધોબીકુવા તથા વડુ, ત્યાં પણ હાલ વરસાદ ચાલી રહ્યો છે તેવી વાત છે. દર્શક મિત્રો, આપ જ્યાં જ્યાંથી જોડાયા છો આપ પણ કમેન્ટ કરી શકો છો કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, કેવી પ્રકારની હાલ પરિસ્થિતિ છે. ખાસ કરીને દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા આગળ તો વરસાદ ખૂબ જ વરસી રહ્યો છે અને સાથે સાથે વરસાદની સાથે ખૂબ સરસ સુંદર મજાનું વાતાવરણ, ખૂબ જ સારા દ્રશ્યો, ગામડાની મોજ અહીંયા આગળ છે. ખાસ કરીને સાથે સાથે ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ આપણે વાત કરીએ એમ તમામ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પઢિયાર વિક્રમભાઈ જોડાયા છે આપણી સાથે, આશિફભાઈ મેમણ પણ જોડાયા છે, ઇરફાન પઠાણ પણ જોડાયા છે. ઇરફાનભાઈ કહી રહ્યા છે ડભાસામાં પણ વરસાદ ચાલુ છે. ચોક્કસ વડોદરાના પાદરાના ડભાસા ગામની અંદર પણ હાલ વરસાદ ચાલુ છે તેવી વાત છે. ખાસ કરીને જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે, રમણીય વાતાવરણ પણ કહી શકાય વરસાદના કારણે.
ભરત બારિયા આપણી સાથે જોડાયા છે. મનોહરસિંહ ઠાકોર આપણી સાથે જોડાયા છે. જય માતાજી મનોહરભાઈ. હરેશભાઈ પંડ્યા પણ જોડાયા છે. ખાસ કરીને અનેક દર્શક મિત્રો જોડાયા છો. આપ દર્શક મિત્રો જોઈ રહ્યા છો એમ આ વડોદરાના દ્રશ્યો છે, વડોદરા જિલ્લાના પાદરાના લુણા ગામના. જે પ્રકારે આજની ગઈકાલ રાતની પરિસ્થિતિ થઈ છે, ગઈકાલ રાત્રિ ઝરમર ઝરમર વરસાદના છાંટા ચાલુ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે પણ રાત્રે પણ ખૂબ વરસાદ પડ્યો હોય તેવી પરિસ્થિતિ હતી. ત્યારબાદ સવારના સમયે પણ હાલ વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને ખેડૂતો જે છે, ખેડૂતોએ કરેલા પાક જે છે તેને ખાસ કરીને નુકસાન થાય તેવી પરિસ્થિતિ. દર્શક મિત્રો, આપ જે મારી આજુબાજુ અવાજ જે સાંભળી રહ્યા છો એ અનેક પ્રકારના પક્ષીઓનો અવાજ છે. ખાસ કરીને ચકલી પણ કહી શકાય, બીજા ઘણા બધા પક્ષીઓ છે કે જેનો અવાજ આપણને સાંભળવા માટે વર્ષોથી નહોતો મળતો, પરંતુ હાલ આપ જોઈ રહ્યા છો કે આ વાતાવરણની અંદર આ પક્ષીઓની પણ એક અલગ પ્રકારની મજા છે. જે જોઈ રહ્યા છો એમ આપણી સાથે ઠાકોર અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ કહી રહ્યા છે માસા રોડની અંદર પણ વરસાદ ચાલુ છે. પ્રતિક ચૌહાણ પણ આપણી સાથે જોડાયા છે. મિત રાજપૂત પણ કહી રહ્યા છે માસા રોડમાં વરસાદ ચાલુ છે. માસા રોડથી આપણી સાથે મિતભાઈ પણ જોડાયા છે. ચોક્કસ તમામ દર્શક મિત્રો જોડાયા છો. દર્શક મિત્રો, આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે ઝરમર ઝરમર વરસાદના છાંટા પડી રહ્યા છે અને ખાસ કરીને ખૂબ મોટી વાત, જ્યારે ખેડૂત આંદોલન ચાલતા હોય, ખેડૂતો માટેની જે અગવડતા છે લોકડાઉન કોરોનામાં વધી હોય, તમામ એમ તો તમામ લોકો માટે વધી છે, પરંતુ ખેડૂતની વાત ખાસ કરવી પડે, કારણ કે આપણે ખેડૂતોનું આપેલું ખાઈએ છીએ અને ખેડૂતોને તો ખાસ એમ તો ઘણું બધું નુકસાન છે, ત્યારે હજુ બીજું એક નુકસાન આ થઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેટલા સરસ દ્રશ્યો છે. કોઈ હિલ સ્ટેશનના દ્રશ્યો હોય એ પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. મુજપુર પાદરામાં વરસાદ, ઓકે, મુજપુર પાદરામાં વરસાદ પડી રહ્યો છે એવું આપને ઠાકોર પઢિયાર જણાવી રહ્યા છે. સોલંકી ઘનશ્યામ ડભાસાથી જોડાયા છે, તેઓ પણ કહી રહ્યા છે ડભાસામાં વરસાદ ચાલુ છે. પ્રજાપતિ અજયભાઈ જોડાયા છે. અજયભાઈ કહી રહ્યા છે નળ સરોવરમાં વરસાદ વરસ્યો. ઓકે, ઘણા બધા દર્શક મિત્રો જોડાયા છે. બીજા પણ વડોદરાની બહારથી પણ જો કોઈ દર્શક મિત્રો જોડાયા હોય, ચોક્કસથી જોડાયા જ હશે, તો આપ પણ જણાવશો કે આપણા જિલ્લામાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે. રાજકોટ, અમરેલી, જામનગર, જામખંભાળિયા ઘણા બધા જિલ્લાઓમાંથી જોડાયા હોય ત્યારે. દર્શક મિત્રો, એક આ નાનકડા મસ્ત મજાના ગામના દ્રશ્યો છે. આ દ્રશ્યો જોઈને આપ ચોક્કસ અંદાજો લગાવી શકો છો કે આ શિયાળાની ઋતુમાં વરસાદ વરસ્યો ત્યારે કેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ફારૂક પટેલ સુરતથી જોડાયા છે, સુરતમાં વરસાદ નથી. ચોક્કસથી ફારૂકભાઈ આપણને જણાવી રહ્યા છે કે સુરતથી તેઓ છે, પણ સુરતમાં અત્યારે કોઈ પણ પ્રકારના વરસાદ નથી. પરંતુ ફારૂકભાઈ, આપને આપ જોઈ રહ્યા છો એમ કે વડોદરાની અંદર આવી પરિસ્થિતિ છે હાલ. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ વરસાદની સિઝન નથી, શિયાળાની ઋતુ છે, પરંતુ વરસાદ જેવી પરિસ્થિતિ થઈ છે. પાદરાના લુણા ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દ્રશ્યો તો ખૂબ સારા આપને દેખાઈ રહ્યા છે, પરંતુ ખેડૂત મિત્રોને ખાસ કરીને આ વરસાદથી, કમોસમી વરસાદથી ખાસ કરીને નુકસાન થઈ શકે છે. સદ્દામભાઈ જણાવી રહ્યા છે કરજણમાં વરસાદ પડી રહ્યો છે. અજય પઢિયાર જણાવી રહ્યા છે ઇટોલામાં વરસાદ પડી રહ્યો છે. રાકેશભાઈ આપણી સાથે જોડાયા છે. પિયુષ સોની, પાદરા નગરમાં હાલ ધીમી ધારે વરસાદ ચાલુ છે. ચોક્કસ પિયુષ સોની આપણને કહી રહ્યા છે પાદરા નગરમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. કિરણ મકવાણા આપણી સાથે જોડાયા છે, સાધીમાં પણ વરસાદ ચાલુ છે તેવું પણ જણાવી રહ્યા છે. સદ્દામ દીવાન, કરજણમાં વરસાદ ચાલુ છે તેવી વાત આપણને કોમેન્ટ દ્વારા આપણા લાઈવ દ્વારા જણાવી રહ્યા છે. સવારનો સમય છે, આપની સાથે મળવાનો મોકો તો ખૂબ સરસ મળે છે આપણી સાથે લાઈવ. દર્શક મિત્રો, જે પ્રકારે તમે અને હું બંને જે સરસ મજાના દ્રશ્યો જોઈ રહ્યા છે, કુદરતી દ્રશ્યોની મજા કંઈક અલગ છે. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો વૃક્ષો છે, વૃક્ષો બાદ જે આખું સંપૂર્ણ જે આ તળાવ આપ જોઈ રહ્યા છો અને ઘણા બધા પક્ષીઓ દર્શક મિત્રો આપ કદાચ આપણને કેમેરામાં દેખાતું હોય તો એક ઝાડથી બીજે ઝાડ જઈ રહ્યા છે. ઘણાનો અવાજ પણ આવી રહ્યો છે જેમ આપ જોઈ રહ્યા છો એમ.
નીચે પણ ઘણા બધા પક્ષીઓ છે. લુણા ગામના આ વિસ્તારની અંદર દર્શક મિત્રો અઢળક પ્રકારના પક્ષીઓ મળે છે. આપ પણ જોવા હોય તો ગમે ત્યારે જોઈ શકો છો. અને શિયાળાના સમયમાં જ ખાસ કરીને આવતા હોય છે અને વધારે પડતા પક્ષીઓ હોય છે. ગતરોજ જ એક ભાઈ આવ્યા હતા, લગભગ એ હતા વડોદરાના બીજા કોઈ વિસ્તારના હતા અને તેઓ તેમની આખી ટીમ સાથે આવ્યા હતા. લગભગ પાંચ છ કેમેરા સાથે એ લોકો આવ્યા હતા અને આખા ગામની અંદર જેટલા પણ પક્ષીઓ હતા એ પક્ષીઓનું ફોટોશૂટ કરવા માટે આવ્યા હતા અને ખૂબ સુંદર ફોટોઝ તેમને લીધા હતા, ક્લિક કર્યા હતા. અને એક બીજી વાત કહી દઉં તો વડોદરા શહેરના જે પૂર્વ કમિશનર સાહેબ છે, ખૂબ જ સારું વ્યક્તિત્વ એવું આ અનુપમ સાહેબ ગહેલોત, કે જેઓની સાથે મારો પણ ખૂબ સારો પરિચય છે. મેં પણ એમના ઘણા ઇન્ટરવ્યૂ કર્યા છે. અનુપમ સાહેબ જે ગહેલોત સાહેબ છે તેઓ પણ લુણાની અંદર આવ્યા હતા અને ખાસ કરીને કમિશનર સાહેબ છે તેઓ કમિશનર સાહેબે પણ પોતે જાતે આ ગામની અંદર ફોટો શૂટિંગ કર્યું હતું. આ જે પક્ષીઓ છે જે હું તમને જણાવી રહ્યો છું, આ તમામ પક્ષીઓની આ લુણા ગામના તળાવની આજુબાજુ વસેલા પક્ષીઓ જે શિયાળાની ઋતુમાં આવતા હોય છે તે પક્ષીઓને જોવા માટે વડોદરા શહેરના પૂર્વ કમિશનર શ્રી અનુપમ સાહેબ ગહેલોત પણ આવ્યા હતા અને તેઓએ પણ આ કુદરતી સૌંદર્યની મજા માણી હતી. અને ખાસ કરીને પાદરાના પણ પોલીસ ઇન્સ્પેક્ટર જેઓ રૂટીન પેટ્રોલિંગમાં આવતા હોય છે તે સમયે ખાસ કરીને આ દ્રશ્યોની પણ મજા તેઓ પણ માણી હતી. પાદરાના અનેક જે રાજકારણીઓ છે તેઓ પણ આવતા હોય છે, કારણ કે પાદરાના લુણા ડભાસા ગામની અંદર અનેક જે વિસ્તારો છે, અમુક વિસ્તારોની અંદર આ પક્ષીઓ આવતા હોય છે અને આવા પ્રકારના દ્રશ્યો બહુ જ ઓછા ગામડાઓની અંદર બહુ જ ઓછી જગ્યાએ મળતે હોય છે. ચોક્કસ ઝાકીર જાબીરભાઈ જોડાયા છે આપણી સાથે. જાબીર શુક્લા જણાવી રહ્યા છે દાહોદ જિલ્લામાં પણ વરસાદ ચાલુ છે. દર્શક મિત્રો, જેમ આપણે વાત સાંભળી એમ કે દાહોદ જિલ્લામાં પણ વરસાદ ચાલુ છે. દીપક એન કહી રહ્યા છે, ભાવિનભાઈ ये मौसम પ્રકૃતિ દ્વારા નિર્મિત હૈ. જી, બટ અત્યારે આ ચોમાસું નથી દીપકભાઈ, શિયાળો છે, પણ શું કરવાના, કુદરતની સામે કોઈનું ચાલે તેવું નથી. જોકે આપણે કુદરતને પ્રાર્થના કરીએ કે ખેડૂતોને આનાથી બહુ નુકસાન ના થાય, કારણ કે એમ પણ ખેડૂતો ખૂબ ભોગવી રહ્યા છે. ઝરમર ઝરમર વરસાદ દર્શક મિત્રો હાલ ચાલી રહ્યો છે. લાલજીભાઈ નળ સરોવરના ખેડૂતોને નુકસાન થયું છે, ચોક્કસ પ્રજાપતિ અજય જણાવી રહ્યા છે. નુકસાન તો ખેડૂતોને થવાનું જ છે, કારણ કે કમોસમી વરસાદ છે, શિયાળાના પાકોને નુકસાન થશે. પ્રવીણ પરમાર જણાવી રહ્યા છે જલાલપુરામાં વરસાદ છે. ઉમેશ પટેલ સુરતથી જોડાયા છે. રમેશ પરમાર પણ જોડાયા છે. બીજા પણ દર્શક મિત્રો ઘણા બધા જોડાયા છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખૂબ મજાના દ્રશ્યો છે. આતીમાં વરસાદ ચાલુ છે એવું ઇકબાલ મલિક જણાવી રહ્યા છે.
જંબુસરમાં પણ વરસાદ ચાલુ છે. કોણ છે? નરેશભાઈ ફુવા, ફુવા મારા ફુવા પણ જોડાયા છે. નરેશભાઈ જીવનભાઈ સોલંકી. જંબુસરમાં પણ વરસાદ ચાલુ છે તેવી વાત જણાવી રહ્યા છે. ખાસ કરીને મોનિકાબેન પણ જોડાયા છે. સાવલીમાં પણ વરસાદ ચાલુ છે. દર્શક મિત્રો, આપ જાણી રહ્યા છો કે સાવલીમાં પણ હાલ વરસાદ ચાલુ છે, વડોદરામાં પણ ચાલુ છે. વડોદરાના પાદરાના અનેક ગામડા જેવા કે સાધી, આતી, બધારા, બધારી, પાદરાના લુણા, ડભાસા અનેક ગામોની અંદર હાલ વરસાદ છે ને ખાસ કરીને જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હનુમાનજીને જે આંકડાના ફૂલ ચડે એ આંકડાનો આ ઝાડ છે, છોડ છે, તેના પર ફૂલો પણ છે અને આ વ્હાઈટ કલરના ફૂલ આના પર થતા હોય છે. ઘણી બધી કુદરતી વસ્તુઓ દર્શક મિત્રો આની આજુબાજુ તમને મળતી હોય છે. આ જોઈ રહ્યા છો, ઘણા બધા લોકોને ખબર તો પડતી પડી ગઈ હશે કે આ શું છે, આપને પહેલાં જ જણાવ્યું. શનિવારે હનુમાનજીના મંદિરે લઈ જવામાં આવતા ફૂલો, શનિદેવના મંદિરેમાં લઈ જવા આવતા ફૂલો છે આ. ખાસ કરીને કેટલા લોકોને જોવા નહીં મળતા હોય, પરંતુ અહીંયા આગળ આપ જોઈ શકો છો. સુંદર મજાના દ્રશ્યો દર્શક મિત્રો આ જગ્યાએ આપણને જોવા મળશે. ગુલાબી કલરના પણ ફૂલો આ આકડીના આકડીના છોડમાં છે, વ્હાઈટ કલરના પણ છે. ઘણા બધા છોડ દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એમ. મુવાલમાં પણ વરસાદ ચાલુ છે, ખેડૂતોને ઘણું નુકસાન છે. સાચી વાત છે, સંજય રાજપૂત મુવાલથી જણાવી રહ્યા છે. લીંબડીમાં પણ વરસાદ ચાલુ છે. ફરીદા આપણી સાથે જોડાયા છે. કપાસમાં નુકસાન થયું છે. જી ચોક્કસ, હું આપને હવે કહેવાનો જ હતો કે ખેડૂતોના પાકને નુકસાન થયું, જેવા કે કપાસના પાકને ભારે નુકસાન થયું છે એવી વાત અલ્પેશભાઈ પડિયાર જણાવી રહ્યા છે. ખાસ કરીને કપાસ ફાટેલો ફાટેલો એટલે દર્શક મિત્રો તૈયાર પાક જે કપાસનો હતો તેને ઘણું નુકસાન થયું છે તેવી વાત છે. અને તે પણ કરજણ અને ઉમજ. કરજણની અંદર દર્શક મિત્રો આપણે જણાવી દઉં કે તુવેર અને કપાસ કાળી જમીન છે, કપાસની ખૂબ મોટી ખેતી કરજણમાં થાય છે, ઉમજમાં પણ થાય છે અને ખાસ કરીને તુવેરનો પણ ખૂબ મોટો પાક થાય છે, ત્યાં પણ ખેડૂતોને ખાસ કરીને નુકસાન છે. કોટનામાં પણ વરસાદ ચાલુ છે. કરજણનું એક ગામ છે કોટના, કોટનામાં પણ વરસાદ ચાલુ છે. ત્યાં પણ કોટનામાં હું જાતે જઈને આવ્યો છું. ખૂબ મોટા ખેતરો છે, ખૂબ મોટા ખેતરોની અંદર કપાસના પાકો કરેલા હોય છે. કોટનામાં પણ ખેડૂતોને ભારે નુકસાન થયું એમ છે. અને આતીમાં પણ વરસાદ ચાલુ છે તેવું આપણને ઇમરાન મલેક જણાવી રહ્યા છે. ચોક્કસથી દર્શક મિત્રો વાત કરીએ તો <clears throat> જે પ્રકારે આ પરિસ્થિતિ છે, ઠંડકમાં કોરોના ફેલાય એવી વાત હતી, પરંતુ કાળજી આપણે રાખવાની છે.
જો કે ગઈકાલે મેં આપને સમાચાર આપ્યા એમ કે પાદરાની અંદર તો સરકારી તંત્ર દ્વારા મિટિંગો યોજી અને કોરોનાની રસી કેવી રીતે આપીશું તેનું પણ પ્લાનિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અને તમામ જે તલાટીઓ હતા એ તલાટી કે મંત્રીઓ સાથે ગઈકાલે એસડીએમ સાહેબ તથા આરોગ્યના જે ટીએચઓ સાહેબ છે તેઓ દ્વારા તમામ અધિકારીઓ તંત્ર દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી ને કોરોનાની જે રસી છે તેને ઘેર ઘેર પહોંચાડવાની કવાયત હાથ ધરવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. અને ખાસ કરીને સૌ પ્રથમ તો જે ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સ જે છે, ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સને પ્રથમવાર કોરોનાની રસી આપવામાં આવશે. ત્યારબાદ જે વધુ બીમાર લોકો છે તેઓને કોરોનાની રસી આપવામાં આવશે તેવી વાત છે. ખાસ કરીને જલ્દીમાં જલ્દી લોકોને રસી મળી જાય અને ખાસ કરીને આ પરિસ્થિતિમાંથી બહાર આવી જાય તેવી ભગવાન પાસે પ્રાર્થના. દર્શક મિત્રો, આપણને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે જોઈ રહ્યા છો, સામેની તરફ એક સાથે લગભગ દસથી વધારેના જે પક્ષીઓનું ટોળું, કદાચ બતક બતક કહી શકાય, ના બતક નથી પણ બીજા કોઈ પક્ષીઓ છે. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે તેર તેર પક્ષીઓ છે. દર્શક મિત્રો, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, સુંદર મજાના આ દ્રશ્યો છે. દર્શક મિત્રો, આવા દ્રશ્યો તો ચોમાસામાં પણ મેં નથી જોયા, પરંતુ દ્રશ્યો માટે આપણે ખેડૂતોની વાત ના ભૂલી શકીએ. ખાસ કરીને આ દ્રશ્યો જોવા માટે ખેડૂતોને ખૂબ નુકસાન છે. કમોસમી વરસાદ છે, ચરાડુમાં વરસાદ ચાલુ છે. ઓકે, સેધાજી ઠાકોર. દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છો કે સામેની તરફ ઘણા બધા પક્ષીઓ જે છે આવી રહ્યા છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છે કે સુંદર મજાના દ્રશ્યો અત્યારે હાલ હું બોલ્યો એટલે પક્ષી ભાગી ગયું, પરંતુ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ખૂબ મજાના દ્રશ્યો છે ગામડાના. ઠાકોર સોમાજી જોરાવર, જોરાવરગંજમાં વરસાદ ચાલુ છે. ચોક્કસ બરોડામાં પણ વરસાદ ચાલુ છે. ઝાકીર પઠાણ આપને જણાવી રહ્યા છે. વિક્રમભાઈ સોલંકી નડિયાદથી જોડાયા છે. નડિયાદમાં પણ વરસાદ ચાલુ છે. ચોક્કસ વિક્રમભાઈ, આપનો આભાર. મહેશ પરમાર જોડાયા છે. સાપલામાં પણ વરસાદ ચાલુ છે. જિગ્નેશ પટેલ લુણાથી જોડાયા છે. મારા જ ગામથી જિગ્નેશભાઈ પણ કહી રહ્યા છે. જી ચોક્કસ જિગ્નેશભાઈ, લુણામાં પણ વરસાદ ચાલુ છે અને જે પ્રકારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ લુણા ગામના દ્રશ્યો હતા. ચોક્કસથી વરસાદ વધુ ઝડપે ફરીવાર વરસવાનું ચાલુ થયું છે. દર્શક મિત્રો, ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. તમામ દ્રશ્યો માટે મારી સાથે જોડાયેલા રહેજો. BN NEWS GUJARATI ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો ને ખાસ કરીને ફેસબુક પેજને લાઇક કરજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરજો. તમામ અપડેટ માટે BN NEWS GUJARATI સાથે મારી સાથે જોડાયેલા રહેજો. ટૂંક સમયમાં બીજી પણ અપડેટ, બીજા પણ સમાચારો હું આપની સમક્ષ આપીશ. થોડા જ સમયમાં આપની સાથે ફેસ ટુ ફેસ LIVE થઈશ, તમારી સાથે મળીશ. બીજા પણ પાદરામાં જે પાદરાના દ્રશ્યો છે ને ટૂંક સમયમાં આપણે ખેડૂતો સાથે પણ ખેડૂતો સાથે પહોંચીશું. પાદરાના અનેક ગામોમાં આજે જવાના છીએ, ત્યારે કેટલા ખેડૂતોને કેવા પ્રકારનું નુકસાન આ વરસાદથી થયું છે તેની તમામ માહિતી લઈશું. જે પણ ખેડૂતો, જે પણ મિત્રો મને જોઈ રહ્યા છે, પાદરાના અનેક જે ગામડાઓ છે, આપણા ગામડાઓમાંથી આપણે જોડા આપે જોડાયો હોય ત્યારે કોઈ પણ ગામની અંદર કેવા પ્રકારની પરિસ્થિતિ, જો આપના ખેતરને ખૂબ મોટું, મતલબ કે પાકને જો મોટું નુકસાન થયું હોય તો ચોક્કસ મારો સંપર્ક કરજો. કદાચ જો ફોન ન લાગે, વ્યસ્ત હોય તો મને વોટ્સઅપ મેસેજ કરજો. હું ચોક્કસ આપના ગામની મુલાકાત લઈશ ને આપની જે સમસ્યા છે તેને અમારી BN NEWS GUJARATI ના વતી સરકાર સુધી, તંત્ર સુધી વાચા આપવાનું અમે કામ કરીશું ને ચોક્કસ આપની જે તકલીફો છે એ ચોક્કસ અમે વાચા આપીશું. દર્શક મિત્રો, જે પણ મને જોઈ રહ્યા છો, આપ ચોક્કસ અમારો સંપર્ક કરશો. BN NEWS GUJARATI નું હેડ ઓફિસ વડોદરાના પાદરાના પાદરા પોલીસ સ્ટેશનની સામે છે, તો ચોક્કસ આપને કોઈ પણ મુશ્કેલી માટે અમારો સંપર્ક આપ કરી શકો છો. લીંબચિયા ધુર્વેશભાઈ જોડાયા છે, સેદાજી ઠાકોર, ઝાકીર પઠાણ, જિગ્નેશ પટેલ અને જીગાભાઈ, ચોક્કસ જીગુભાઈ, દીપક એન્ડ ઘણા બધા દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે. ત્યારે ટૂંક સમયમાં હું ફરી આપની સાથે આવીશ. લાસ્ટ વાર તમને દર્શક મિત્રો આ તમામ જે દ્રશ્યો છે એ બતાવી દઈશ. વરસાદ ખૂબ વધી રહ્યો છે ત્યારે હવે ઓફિસ જવાનો પણ સમય થયો છે, માટે ગોરિયાદમાં પણ વરસાદ ચાલુ છે, ધ્રુવેશભાઈ જણાવી રહ્યા છે. મદાપુરમાં વરસાદ ચાલુ છે એવું આરીફભાઈ જણાવી રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છો પક્ષીઓના જે કલબલ છે, ખૂબ મજાનું વાતાવરણ છે અને વરસાદ ખૂબ વધી રહ્યો હોય તેવી પરિસ્થિતિ આપ જોઈ શકો છો. એમ જોડાયેલા રહેજો BN NEWS GUJARATI સાથે તમામ અપડેટ માટે.